મિત્રો, ફેશન કરવી તો સૌને ગમે છે, પરંતુ બદલાતા સમય પ્રમાણે નવી નવી ફેશન ક્રિએટ કરવી એ ઘણા ઓછા લોકોને આવડે છે. પરંતુ આજે આપને મળાવીએ સુરતના એક યુવાન સાથે કે જેણે ફેશન ક્ષેત્રે પોતાની આવડતથી વિશ્વમાં ભારતની બ્યૂટી વધારી છે.
3 દિવસ સુધી ઉજાગરા કરેલી મહેનત ખોટી ન ગઈ. હરેક ક્ષણ જાણે કળા ઘડતા ઘનશ્યામભાઈની મહેમાન થઈ ગઈ. ફક્ત 30 મિનિટમાં જ ઘડી કલાની એવી શૈલી કે વિશ્વના મંચે છવાઈ ગયા સુરતના આ લહેરી.
હેરસ્ટાઇલિસ્ટનું એક competition Asian global world cup હતો, તો એમાં અમે ઇન્ડિયાથી પાર્ટિસિપેટ હતા 15 લોકો. ઓલ ઓવર 10 કન્ટ્રી પાર્ટિસિપેટ હતી. કઝાકિસ્તાનમાં ચેમ્પિયનશિપ યોજાયેલી હતી. કઝાકિસ્તાન, ચાઇના, તુર્કી, Iran, Uzbekistan and UK, આવી ઘણી બધી ટોપ કન્ટ્રી પાર્ટિસિપેટ હતી. એમાં અમે હેરસ્ટાઇલિસ્ટમાં હું ગુજરાતથી અને સુરતથી પાર્ટિસિપેટ હતો, તો ત્યાં ફર્સ્ટ નંબર મારો હેરસ્ટાઇલિસ્ટમાં આવેલો છે અને 30 મિનિટમાં મેં હેરસ્ટાઇલ ફિનિશ કરી નાખેલી છે. જે વર્લ્ડ ચેમ્પિયનની હેરસ્ટાઇલ હતી એ હેરસ્ટાઇલ મેં ત્યાં બનાવેલી છે. ચેમ્પિયનશિપ માટે બહુ ઘણી બધી મહેનત કરેલી છે અને ત્યાં જઈને બી 72 કલાક કન્ટિન્યુ મેં પ્રેક્ટિસ કરેલી છે, સૂતો નથી ત્યાં જઈને બી, અને આ ઇન્ડિયામાં બી કન્ટિન્યુ મેં પ્રેક્ટિસ કરેલી હતી. મેં એક જે વર્લ્ડનો બેસ્ટ હેરસ્ટાઇલિસ્ટ છે રશિયામાં, વાંજા સર કરીને, એમની પાસે ડિપ્લોમા કરેલું અને એમની હેરસ્ટાઇલ બનાવી, જે એમની હેરસ્ટાઇલ બહુ ડિફિકલ્ટ છે, એટલે એ કેટેગરીમાં મેં પાર્ટિસિપેટ થયેલું અને 30 મિનિટમાં મારી હેરસ્ટાઇલ ફિનિશ થઈ ગયેલી. ત્યાં ઓલરેડી 45 મિનિટ હતો ટાઈમિંગ. જે મારી હેરસ્ટાઇલ હતી એમાં મેં કોઈ બી બોબી પિન કે you pin use નથી કરી અને ક્રિમ્પિંગ બી નથી કર્યું, કે જે નેચરલ હેર હોય એમાં કર્લ્સ કરી અને એ હેરસ્ટાઇલ બનાવેલી છે. ઓનલી ફોર સ્પ્રેથી મેં હોલ્ડ કરેલી છે હેરસ્ટાઇલ. કેટેગરી વાઇઝ હોય છે, અલગ અલગ દેશ પ્રમાણમાં નથી હોતું. જે મેન ટેકનિક વાઇઝ અને કેટેગરી વાઇઝ છે, કઈ કેટેગરીમાં તમે પાર્ટ લીધેલો છે અને કઈ કેટેગરી તમે હેરસ્ટાઇલ બનાવો છો. આ ફિલ્ડમાં હું 15 વર્ષથી છું અને 10 વર્ષથી હેરસ્ટાઇલિસ્ટ ફિલ્ડમાં છું. મેં ડિપ્લોમા રશિયામાં કરેલું છે હેરસ્ટાઇલનું. આ રીતના કન્ટિન્યુ વર્લ્ડ ચેમ્પિયન થતું હોય છે, યુરો વર્લ્ડ કપ થતું હોય છે. એ રીતના અમારી ઇન્ડિયન ટીમના જે પ્રેસિડેન્ટ છે સીએમસી, તો વિક્રમ પાનિયાજી થ્રુ અમને કનેક્ટિંગ થાય છે કે સિલેક્ટેડ થાય પહેલાં કે કેટલા લોકો પાર્ટિસિપેટ થશે, તો એ પ્રમાણે પહેલાં અમે સિલેક્ટેડ થયેલા કે આ લોકો હેરસ્ટાઇલિસ્ટમાં પાર્ટિસિપેટ થશે. આગળ બી હું ગયેલો છું, ફર્સ્ટ હું 2018માં બી ગયેલો છું, ત્યારે બી સેકન્ડ નંબર આવેલો છે હેરસ્ટાઇલમાં અને આઉટ ઓફ કન્ટ્રીમાં બી મેં ક્લાસ દીધેલો છે.
ઘનશ્યામભાઈ ખૂબ જ સરસ હેરસ્ટાઇલ કરે છે. હું તેમની પાસે કોઈ પણ ફંક્શન હોય ત્યારે હેરસ્ટાઇલ કરાવું છું. તેમનું કામ ખૂબ જ અલગ અને સારું હોય છે.
મોર્નિંગમાં તમે બનાવી છે, ઇવનિંગમાં કઈ ટાઈપની ચાલશે, કયા ફંક્શનમાં કઈ હેરસ્ટાઇલ ચાલશે, તો એ બી તમે ક્લાયન્ટના ફેસ એકોર્ડિંગ અને હેર એકોર્ડિંગ અમે બનાવીએ છીએ. જ્યારે બી કોઈ બી ટૂલ્સ અમે યુઝ કરીએ છીએ તો ટૂલ્સ બી એમના હેરના એકોર્ડિંગ યુઝ કરીએ છીએ કે ટેમ્પરેચર કેટલું સેટ કરવું કે એમના હેર ડેમેજ અને બ્રેકેજ ના થાય એ બી ધ્યાનમાં રાખવું જોઈએ. જ્યારે હેરસ્ટાઈલ અમે સ્ટાર્ટ કરીએ તો ફર્સ્ટ એમના હેર પ્રિપરેશન માટે અમે હેર ટૂલ્સ, રીપ્રોટેક્ટર સ્પ્રે બી અમે યુઝ કરીએ છીએ કે ક્યાં માટે કે એમના હેર ડેમેજ અને બ્રેકેજ ના થવા જોઈએ એટલા માટે.
દરેક વ્યક્તિ પોતાની હેરસ્ટાઇલ માટે ખૂબ કોન્શિયસ હોય છે, કારણ કે આપણા વાળથી જ આપણો આખો લુક બદલાઈ જાય છે. તેમાંય મહિલાઓ માટે તો કેશ સજ્જાની એટલી વિવિધતા જોવા મળે કે જેની કલ્પના પણ ન કરી શકાય.
ઘનશ્યામ સર ખૂબ જ સરસ હેરસ્ટાઇલ કરે છે. હું એમની પાસે કોઈ પણ ફંક્શન હોય ત્યારે હેરસ્ટાઇલ કરાવું છું અને એ હેરની બહુ જ કેર રાખે છે અને ડેમેજ પણ નથી થવા દેતા. એમનું કામ ખૂબ જ અલગ અને સારું હોય છે.
હું બધાને કહેવા એ જ માગું છું, તમે બી અપડેટ થાવ અને ક્લાયન્ટની હેરની કેર કે ફર્સ્ટ આપણે હેરનું જે પ્રિપરેશન આવે છે એ બી આપણે ધ્યાનમાં રાખવું જોઈએ કે એમના હેર ડેમેજ ના થવા જોઈએ. મોસ્ટ ઓફલી અત્યારે હેરફોલ અને ડેમેજ થવાનો પ્રોબ્લેમ આવે છે, તો એ બી અમને ધ્યાનમાં રહેવું જોઈએ હેરસ્ટાઇલિસ્ટને અથવા બ્યુટિશિયનને કે હેર ડેમેજ અને બ્રેકેજ ના થવા જોઈએ.
પોતાની કળાને નાનકડા હેર સલૂનથી શરૂ કરી આજે આ યુવાન વિશ્વ કક્ષાએ પહોંચ્યો છે, ત્યારે લોકોને કહે છે, કોઈ કામ નાનું કે મોટું નથી. તમારી ખરી મહેનત અને નિષ્ઠા હશે તો તમે ફક્ત તમારું જ નહીં પણ સમગ્ર દેશનું નામ રોશન કરી શકો છો. ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી લોપા દરબારનો રિપોર્ટ.